સુરતના ઉમરા વિસ્તારના રામનાથ ઘેલા મંદિરમાં દર વર્ષની જેમ પોષ એકાદશીએ અહીં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પોષ એકાદશીએ ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મંદિરમાં શિવજી પર જીવતા કરચલાથી અભિષેક કરવામાં આવતો હોવાથી મોટી સંખ્યામાં ભાવિકો દ્વારા જીવતા કરચલા ભગવાન શિવને ચડાવવામાં આવ્યા હતા. ભાવિકોને કાનની રસી મટતી હોવાથી માનતા લેવા અને પૂર્ણ કરવા ભાવિકો સવારથી મંદિરે જીવતા કરચલા લઈને પહોંચી પૂજા અર્ચના કરી હતી. જીવતા કરચલાનો અભિષેક શા માટે? આની પાછળ રસપ્રદ ઇતિહાસ છે. કહેવાય છે, અહીં ભગવાન રામ વનવાસ દરમિયાન રોકાયા હતા, જે બાદ તેમણે પોતાના કમાનથી શિવલિંગ ઉત્પન્ન કરી પૂજા અર્ચના શરૂ કરી હતી. બાદમાં ભગવાન રામને પોતાના પિતાના અવસાનના સમાચાર મળ્યા હતા, જેથી ભગવાન રામે અહીં પિતૃ તર્પણ વિધિ કરવાનો નિર્ણય કર્યો હતો. તર્પણ વિધિ દરમિયાન બ્રાહ્મણ ન હોવાથી તેમણે સમુદ્ર દેવને બ્રાહ્મણ તરીકે પ્રગટ થવા વિનંતી કરી હતી. સમુદ્ર દેવ બ્રાહ્મણ રૂપે પ્રગટ થયા અને ભગવાન રામે પૂજા કરી. આ દરમિયાન સમુદ્રના મોજાના કારણે ભગવાન શિવના શિવલિંગ પર અસંખ્ય જીવિત કરચલા આવી પડ્યા. ભગવાન રામને સમુદ્ર દેવે કરચલા જેવા જીવનો ઉદ્ધાર કરવા વિનંતી કરી. ભગવાન આ જોઈ ઘેલા ઘેલા બન્યા હતા. ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશ્યથી એક સૂચન કર્યું. તેમણે જણાવ્યું કે આ તપોવન ભૂમિ પર રહેલા શિવલિંગ પર કરચલા ચડાવવાથી કાનની રસી જેવા રોગો દૂર થશે. ત્યારથી માંડી હમણાં સુધી આ મંદિરનો ભારે મહાત્મા આંકવામાં આવે છે. દર વર્ષની પોષ એકાદશીએ હજારો ભક્તો અહીં પોતાની માનતા મૂકી દર્શનાર્થે આવે છે. શિવલિંગ પર કરચલા ચડાવી કેટલાક ભક્તોએ કાનના થતા રોગો અંગે બાધા મૂકી તો કેટલાકની મનોકામના પૂર્ણ થતા બાધા છોડી પૂજન અર્ચન કરતા જોવા મળ્યા. આવું મંદિર સમગ્ર વિશ્વમાં એક જ છે જ્યાં શિવલિંગ પર જીવિત કરચલા ચડે છે. ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશ્યથી એક સૂચન કર્યું. આ તપોવન ભૂમિ પર રહેલા શિવલિંગ પર કરચલા ચડાવવાથી કાનની રસી જેવા રોગો દૂર થશે.
વિશ્વમાં એકમાત્ર એવું મંદિર છે સુરતમાં પૌરાણિક કે ત્યાં ભગવાન શિવને જીવતા કરચલા ચડાવવામાં આવે છે. જે પ્રમાણેના દ્રશ્ય જોઈ શકાય છે કે આ પ્રમાણે સવારથી જે હજારોની સંખ્યામાં લોકો અહીં છે તે જે જીવતા કરચલા ચડાવવામાં આવી રહ્યા છે અને પોતાની જે કાનની રસી જતી હોય છે તેમની બાધા હોય છે તે મૂકતા હોય છે. અને જે પ્રમાણે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં લોકો અહીં આવે છે અને દર્શન કરી અને જીવતા કરચલા છે તે ભગવાન શિવને ચડાવી રહ્યા છે. અને આ પ્રમાણે જોઈ શકાય છે કે સવારથી જે એક અનોખું વિશ્વમાં મંદિર ગણવામાં આવી રહ્યું છે અને તેમાં આ પ્રમાણે જોઈ શકાય છે કે જીવતા કરચલા છે તે ભગવાનને શિવને પૂજન દર્શન માટે અહીંયા મૂકતા હોય છે અને લોકો જે કાનની રસી હોય છે બાધા તેની કરતા હોય છે પૂર્ણ. અને આ પ્રમાણે જોઈ શકાય છે કે લોકોમાં જે પ્રમાણે જોઈ શકાય છે કે સવારથી ઉત્સાહ અને ઉમંગ છે તે હજારોની સંખ્યામાં ભીડમાં દેખાઈ રહ્યા છે. અને જે પ્રમાણે નો માહોલ અને જે પ્રમાણે હજારોની જનમેદની છે તે અહીંયા જોવા મળી રહી છે. અને વહેલી સવારથી જે પ્રમાણે આજના દિવસે એક અનેરું મહત્વ હોય છે અને વર્ષમાં એકમાત્ર રામનાથ ઘેલા મંદિર ખાતેમાં આ પ્રમાણે ભક્તોનું ઘોડાપુર છે તે ઉમટી પડ્યું છે અને તેમની જે શ્રદ્ધા છે તે તેઓ અહીં પ્રગટ કરી રહ્યા છે અને લોકો જે પ્રમાણે આવી રહ્યા છે અને દર્શનાર્થે જઈ રહ્યા છે, જે પ્રમાણે જોઈ શકાય છે કે કેટલું મહત્વ હોય છે. શું કહેશો તમે, આજના દિવસે ખાસ શું મહત્વ હોય છે અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે?
જો, આ તો હું પ્રથમ વખત જ આવ્યો છું અહીંયા, પણ મેં સાંભળ્યું છે કે અહીંયા કાનના દર્દીઓ જે હોય તે આજના દિવસે કરચલા ચડાવે તો એમને માનતા પૂરી થાય છે ને આ વસ્તુ લગભગ ઇન્ડિયામાં કશે જ નથી, એટલે એનું એ જોવા માટે અને આ મહાત્મા સમજવા માટે હું આજે અહીંયા આવ્યો છું અને ભગવાન બધાનું ભલું કરે.
શું લાગે છે તમને, આજે સવારથી હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને જીવતા કરચલા અને વિશ્વમાં એક જ આ મંદિર છે?
હા, એક જ મંદિર છે એવું સાંભળ્યું છે, એટલે જ મેં કીધું કે હું પહેલી વાર આવ્યો છું, પણ આ એટલે અદ્ભુત અનુભવ છે આ, અને અહીંયા આવીને ઘણું જ સારું લાગ્યું છે.
બિલકુલ, તો અનુભવ છે અલગ અને જે પ્રમાણે દર્શનાર્થીથી માંડીને લોકો અહીં આવી રહ્યા છે અને જે પ્રમાણેની લાઈનો અને કતારો દેખાઈ રહી છે તે જોવા મળી રહી છે અને ભક્તોનું ઘોડાપુર છે તે અત્યારે આ પ્રમાણે લોકો સવારથી તડકામાં ઊભા રહેતા હોય છે અને જે પ્રમાણે દર્શનાર્થી આવતા હોય છે ત્યારે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, શું કે તમે અત્યારે પ્રસાદ લઈને આવ્યા છો શિવ માટે?
અમે અત્યારે પ્રસાદ લેવા માટે આવ્યા છે. હવે મહાદેવજીના સાક્ષાત દર્શન કરી રહ્યા છીએ. ખૂબ સરસ રીતે અહીંયા બધું આયોજન છે. ખૂબ સારી રીતે અમને બધા આવકાર આપે છે અને ભગવાનના દર્શન ખૂબ જ મહાશક્તિશાળી છે. મહાદેવજીના દર્શન કરવા એ જરૂરી છે. આજે તો આજે એમની સાલગીરી છે. અરે વાહ, શું એમનું આયોજન કર્યું છે! ખૂબ સરસ, ખૂબ સરસ.
બિલકુલ, તો દર્શનાર્થીઓ એક ઉત્સાહ સાથે આવી રહ્યા છે ત્યારે મંદિરના મહારાજ સાથે વાત કરીશું. શું કહેશો તમે, જે પ્રમાણેની પૌરાણિકતા છે અને કેટલું મહત્વ, વિશ્વમાં એકમાત્ર આ રીતનું મંદિર છે, અત્યારે કેટલું હજારોની જનમેદી આવી રહી છે, કઈ રીતનું આખું મહત્વ?
આજે મહત્વ તો એવો છે કે આ સ્વયં રામચંદ્ર ભગવાને સ્થાપના કરેલું તાપીનાથ પથ પર આવેલું સુરતમાં એવું એક મંદિર છે. એને શ્રદ્ધાની આસ્થા છે ને એક સ્વયંભૂ મંદિર છે. અને આજે પોષ વદ એકાદશીના દિવસે એની સાલગીરી નિમિત્તે એનો મેળો ભરાય છે ને સ્વયં રામચંદ્ર ભગવાનની તર્પણ વિધિ બી અહીંયા થઈ હતી દાદા દશરથની, બરાબર છે. અને એ નિમિત્તે રામચંદ્ર ભગવાને જે વરદાન આપ્યું છે કે ભાઈ જેને કાનમાં રસી થતા હોય, જે માનતા લેતા હોય, એની શ્રદ્ધાથી એની જે માનતા હોય એ પૂર્ણ થાય છે. અને આજે એનો બહુ મોટો મહત્ત્વ રહી છે અને આજે શ્રદ્ધાળુ લોકોએ દર્શન કરીને એનો દુર્લભ લાભ લઈ બી છે.
સવારથી જે પ્રમાણે આવી રહ્યા છે, કેટલા અંદાજે દર્શનાર્થીઓ આવી રહ્યા છે અને હજુ લાઈન કતારમાં લોકો છે?
આજે હજારો લોકો દર્શનાર્થી આવે છે અને સવારથી સાંજ સુધી આ ને આ જ પોઝિશનમાં હજારો પબ્લિકો દર્શન કરીને એની શ્રદ્ધા અને દર્શન કરીને જાય છે અહીંયાથી.
બિલકુલ, તો જે પ્રમાણે લોકોની માન્યતા અને શ્રદ્ધા છે તે અત્યારે પ્રગટ કરવામાં આવી રહી છે અને અહીં હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવી રહ્યા છે અને પોતાની જે કાનમાં રસી થતી હોય છે તેની માનતા પૂર્ણ કરવા માટે લોકો સવારથી આવી રહ્યા છે. પરંતુ આ શ્રદ્ધાનો વિષય છે એટલે લોકો હજારથી આવી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ ટેકનોલોજીના યુગમાં પણ આ રીતે હજુ ભગવાન શિવને જે કૃષ્ણ જીવતા ચડાવવાનું એકમાત્ર મંદિરમાં લોકોની ભીડ જોવા મળી રહી. સહયોગી ભાવેશ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, સુરત.